વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના ડ્રાઈવરને કોર્પોરેટર આશિષ જોશીએ પાલિકાની કચેરી બહાર લાફો માર્યા હોવાની ઘટના સામે આવી. આ ઘટનાની જાણ શીતલ મિસ્ત્રીને થતાં જ ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે પાલિકાના ચેરમેનની કારના ડ્રાઈવર રણછોડ ભરવાડે કહ્યું કે અમારા ઘર પાસે તળાવ છે અને ત્યાં કચરો પુષ્કળ પ્રમાણ ભરાય છે. ચોમાસામાં કચરો મારા ઘર સુધી આવી જાય છે. તળાવની પાસે મેદાન છે, ત્યાં પણ પુષ્કળ પ્રમાણમાં કચરો છે. તે કચરો અમારા સામે આવે છે. હું રજૂઆત કરવા ગયો, તેમણે મને ગાળો આપીને થપ્પડ મારી દીધી અને કહ્યું કે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કર, બધાય પોલીસવાળા અમારા જ છે.
જે અમુક તકલીફ હતી, તકલીફનું કહેવા જોઈએ એટલે એમને મને એવું કીધું કે ભાઈ એ તકલીફો તો બધી રહેવાની, તમે ઘરે જતા રહો. મેં કીધું સાહેબ વોટ લીધા વખતે તમે આવતા હતા યાર, આટલી તકલીફ તો સોલ્વ કરી આપો યાર. મને કહે છે તું ઘરે જતો રહે, તને એક ઝાપટ મારી. હું સાહેબ માર લો ઝાપટ. તે મને સાત માર મેં એમને થપ્પડ મારી લીધી. થપ્પડ મારીને મને એવું કીધું કે હવે જ્યાં જવું જઈ લે, જે પોલીસ સ્ટેશનમાં જવું જઈ લે, હું 302 પાર કરીને આવ્યો, જેલ ભોગવીને આવેલો, હું ગુંડો જ છું કે છે, કંઈ નથી. પણ આવી તું રજૂઆતો કરવા આવીશ ને, જેટલી વાર રજૂઆત કરવા આવીશ અમને કોઈ બી કાઉન્સિલરને અમારા વોર્ડની 15 નંબરમાં, હવે તને બધા જ મારશે કે છે. એટલે આ બધી દાદાગીરી રવા દે ને, તારે કે જે કરવું હોય એ પોલીસ સ્ટેશનમાં જ્યાં જવું ને જ્યાં તમને તને કેસ ફાવે, બધા પોલીસવાળા મારા જ છે કે છે, પોલીસ સ્ટેશન એ મારું જ છે કે બધું કે છે. તને અંદર અમારા ત્યાં તલાવ છે, તલાવની અંદર બધો કચરો ભરાઈ જાય છે. અમારી સામેની સાઈડ તલાવ છે, અમારી ઘરની સામે, એ તલાવમાં બધો કચરો ભરાઈ જાય છે. મેદાન છે, મેદાનમાં બધો કચરો ભરાઈ જાય. ચોમાસું આવે, વા વંટોળ આવે એટલે કચરો બધો અમારા ત્યાં આવે છે સીધો. અમારે ત્યાં કચરો આવે એટલે સીધો અમારા ઘરો આગળ આવે છે.
ગાડી બહાર ગઈ.
અમારા ઘરો આગળ આવે છે, અમારા ઘરો આગળ આવે, સમજ્યા? અમારા ઘરો આગળ આવે છે, અમારા ઘરો આગળ આવે કચરો એટલે અમે રજૂઆત કરી તો અમને મને સીધો થાપો મારી દીધો ને દાદાગીરી ખુલ્લેઆમથી ગમે તેમ ગાળો આપી. મને કે તમે આમ ગંઠાવો છો, તમે ભરવાડો શું તોડી લેશો, તમે આમ કરી લેશો તેમ કરી લેશો, તમે ભરવાડ ભોયથી હું બીતો નથી જરા બી, આવી બધી મને ધમકી આપી. હવે ભાઈ મારે ભરવાડભાઈની બધાની વાતો હું ક્યાં લાવું છું? મેં તો મારે રજૂઆત મને દેખાયું મેં તમને કીધું છે. એમાં એમને મને થાપો મારી દીધો અને મને કીધું કે હવે એક ઝાપટ પડી સમજી ગયો ને તું ઘરે જતો રહે, બીજે જતો ને પટ્ટો કાઢીને મારીશ કે છે, પોલીસ બોલાવીને અંદર કરાવી દઈશ, દંડા ખવડાવીશ, 15 વર્ષ અંદર રાખી દઈશ, આવી બધી ધમકી મારી. હવે મારે કોની પાસે જવું?
અચ્છા, આ ક્યારની ઘટના છે આ?
આ અત્યારે અડધા કલાક પહેલાંની, ખાલી અત્યારે આ જ જગ્યા પર બનેલું, મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ઓફિસ પર જ બનેલું અહીંયા જ તે.
કઈ જગ્યાએ બહાર થઈ? પછી તમે કોને રજૂઆત કરી?
મેં રજૂઆત ચેરમેન સાહેબને કરી. ચેરમેન સાહેબે કીધું કે કાઉન્સિલરને તમે સાહેબ, મેં મને કીધું હતું કાઉન્સિલરને વાત કરજો તમારા લોકલ, એ મેં કાઉન્સિલરને વાત કરી. તો હવે
કોણ લાગો છો
ચેરમેન સાહેબને હું ગાડી ચલાવું છું, એટલે મેં ચેરમેન સાહેબ કે તમારા વોર્ડના કાઉન્સિલરને વાત કરતો હતો, આજે આવ્યા બરોબર, એટલે મેં વાત કરી એમને વાત કરી મેં આજે, તે એમને મને વાત કરી તો વાત કરતાં બેન મને થાપડ મારી દીધી અને મને દાદાગીરી ખોટીને ના દેવાની ગાળો આપી, મા બેન હમાની ગાળો આપી, તમારા ભરવાડો હું તોલી છે તોલે છે, હું ભરવાડોને હોધું છું, એકો એકના ભરવાડોને આમ કરીને મારીને નાળવાના છે નાગા કરીને રોડ ઉપર, આવી રીતે એ બધી વાતો કરી.
ભાજપના કોર્પોરેટર આશિષ જોશી જણાવે છે કે ચેરમેનના ડ્રાઈવર તરીકે જ્યારે તમે ફરજ બજાવતા હોય ત્યારે જવાબદાર વ્યક્તિ તરીકે તમામ કાઉન્સિલરોનું સન્માન કરવાની ફરજ છે. જ્યારે ઓળખતા ન હોય, કોઈના વિશે જાણતા ના હોય, કોઈને મળ્યા ના હોય ત્યારે કાઉન્સિલર પર આરોપ મૂકો કે તમે વોર્ડ નંબર 15ના તળાવ વેચી ખાધા છે. સાથે ઉભેલા પક્ષના દંડક શૈલેષ પાટીલ અને અન્ય અગ્રણીઓ ઊભા હોય ત્યારે મેં તેની જ ભાષામાં સજા આપી દીધી છે. તેની જવાબદારી છે, તેનું કામ ડ્રાઈવરનું છે. જ્યારે હું તેને ઓળખતો જ ના હોય અને ત્રાહિત વ્યક્તિ આ રીતે આરોપ મૂકે ત્યારે મેં તેને તેની જ ભાષામાં જવાબ આપ્યો છે.
તમારા જ્યારે આજ બોલી રહ્યા છો ત્યારે મને જાણ થાય કે એનું નામ રણછોડભાઈ છે. હું એને કોઈ દિવસ ઓળખ્યો નથી, જોયો નથી, પણ અહીંયા ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે અને એના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ આશીષ જોશી છે, 15ના કાઉન્સિલર છે, બધા તળાવો વેચી માર્યા છે. આ બધા ખોટા આક્ષેપો જ્યારે કરવા ગયા ત્યારે એમને દાખલો બેસાડવા માટે સજા આપીને એને ખબર પડવી જોઈએ કે ફરીથી કોઈ કાઉન્સિલર પર આ પ્રમાણેનો આક્ષેપ ના કરવો જોઈએ. અને જ્યારે અમારા સાથી પક્ષના દંડક અને અમારા પક્ષના જવાબદાર હોદ્દેદારો ઊભા હોય ત્યારે આવો આક્ષેપ કર્યો ત્યારે સ્વાભાવિક છે કે એને જવાબ આપવો જરૂરી હતો. અને ચેરમેનશ્રીને પણ કીધું છે કે આવા વ્યક્તિને નોકરી તરીકે ના રાખવા જોઈએ અને સાથે ના રાખવા જોઈએ.
એમનું કેવું છે કે તમે કઈ લાફો માર્યો એમને.
મેં કીધું એમ કે એમને લાગ્યું મને કે ભાઈ આ ભાઈને જવાબ આપવો પડે એમની ભાષામાં જ, કારણ કે જે પ્રકારેના કોઈ દિવસ જોયા ના હોય, જાણ્યા ના હોય એ વ્યક્તિ દૂરથી બૂમો પાડીને કાઉન્સિલર પર આરોપ જ્યારે મૂકવામાં આવતો હોય તો એનો સ્વાભાવિક રીતે એને જવાબ આપવો જ પડે, એમાં કોઈ બેમત નથી. એ લાયક જ હતા કે એમને લાફો મારવો જ જોઈએ.